womens cricket cup 2024 gandhinagar માં આયોજન કરવામાં આવ્યું છે. આ tournament માં અલગ અલગ ૮ ટીમ gandhinagar ખાતે cricket રમશે. gandhinagar ખાતે મહિલાઓ માટે પહેલીવાર આ પ્રકારે cricket tournament નું આયોજન કરવામાં આવ્યું છે. આ tournament માં gandhinagar, બરોડા અને અમદાવાદની ટીમો અઠવાડિયા સુધી આ tournament માં રમશે. ખાસ વાત એ છે કે આખી tournament નું આયોજન ગર્લ્સ ખેલાડીઓના માતા પિતા દ્વારા કરવામાં આવ્યું છે.
gandhinagar માં શાયદ પહેલી વખત tournament થઈ રહી છે, એ બી ગર્લ્સ માટે. આજથી 5 વર્ષ પાછળ જઈએ તો આપણે જોઈએ છે કે ગર્લ્સનો આટલો બધો વિકાસ નહોતો cricket ને લઈને, પણ હવે 5 વર્ષથી બહુ જ વધારે ગર્લ્સ ઇન્વોલ્વ થઈ રહી છે. લોકો એક્સાઇટમેન્ટ લોકોનું વધ્યું છે, ગર્લ્સ cricket ને સપોર્ટ કરતા થયા છે. તો એ રિગાર્ડિંગ આપણે ક્યારનું આ વસ્તુનું આયોજન કરતા હતા અને ફાઇનલી આપણે એ વસ્તુ પૂરી થઈને આપણે આ tournament આજથી ચાલુ કરીએ છીએ, જે એક વીક ચાલશે. અહીંયા gandhinagar જે ગર્લ્સના પેરેન્ટ્સ છે, એમનું આખું વેટરન્સનું ગ્રુપ છે, એ લોકોએ આયોજન કર્યું છે અને આપણે ટોટલ 8 ટીમ અહીંયા પાર્ટિસિપેટ કરી રહી છે.